બૃહદ વૈરાગ્ય છે ઘણમૂલું ઘરેણુંજી, સર્વથી સરસ સદા સુખદેણુંજી। પે'રતાં ઊતરે માથેથી ભવ મે'ણુંજી, તે પામિયે હોય પૂરણ જો લે'ણુંજી। પૂરણ લે'ણે એ પામિયે, અંગે એવું આભૂષણ। તે શોભાડે સર્વે રીતશું, પમાડે પ્રભુ તતક્ષણ। જે જે શોભ્યા આ જગતમાં, તે તો સર્વે ઘરેણે ઘણું। પણ શુદ્ધ વૈરાગ્ય વિના સુર નરનું, પાણી ન રહ્યું મુખતણું। વૈરાગ્ય વિના આ વિશ્વમાં, અન્ય શોભાએ જે શોભ્યા ઘણા। પણ વૈરાગ્ય જક્ત કર્તા હર્તા, લાગ્યા અતિશે લજામણા। શુદ્ધ વૈરાગ્ય શોભા ઘણી, હરિજનની જાણો જરૂર। વૈરાગ્ય વિના લાગે વરવું, એ પણ વિચારવું ઉર। વૈરાગ્યવાન વાલા હરિને, સામું જોઈને સરાયે અતિ। પણ વૈરાગ્યવાન વિલોકીને, હરિ રાજી નથી થાતા રતિ। શુક ભરત સનકાદિક શોભ્યા, બૃહદ વૈરાગ્ય ઘરેણે ઘણું। જનક જયદેવ કદરજનું કહું, મુખ લાગ્યું સોયામણું।
જો ધરો તો અંગે ધરજો, શુદ્ધ વૈરાગ્ય રૂપ શણગાર। તો હેતે કરી હરિ રીઝશે, નિશ્ચય જાણો નિરધાર। કોઈ સો સો શણગાર સજે શરીરે, કાચ શંખલા કથીરના। પણ કંચન વિના કેમ કહીએ, એ શોભાડનારા શરીરના। તેમ સારામાં સારું ઘરેણું, સુવર્ણ કહે શિરોમણી। નિષ્કુળાનંદ બૃહદ વૈરાગ્યની, મોટપ્ય નથી જાતિ ગણી।
જય સ્વામિનારાયણ. કડવું 16. બૃહદ વૈરાગ્ય છે વણમૂલું ઘણેલું છે। વણમૂલું એટલે જેનું મૂલ ન થાય. આપણે માપ હોય ને કે આના આટલા રૂપિયા, આના આટલી કિંમત, આટલું ભાર કે આથી એવું કંઈ એનું અમૂલ્ય એમ, જેનું તમે કંઈ મૂલ્ય જ ન કરી શકો. એટલે બૃહદ વૈરાગ્ય છે એ આપણું સૌથી મોટું શ્રેષ્ઠ, જેનું માપ ન થાય એવું ઘરેણું છે. આપણને કીધું ને, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ, ચાર સાધન હોય ત્યારે એકાંતિક કહેવાય. અને આમ આપણને સાળંગપુરના 11માં 5 સાધન કીધા, એમાં પણ આપણને વૈરાગ્ય તો કીધો જ છે. સર્વથી સરસ સદા સુખ દેવાનું છે. બધા જેટલા સાધન છે એમાં સર્વથી સરસ શું? તો કે વૈરાગ્ય. આમ આપણે વૈરાગ્યની વ્યાખ્યા એવી છે, એક મૂર્તિ સિવાય બીજી લેશ માત્ર ક્યાંય પ્રતીતિ નહીં, રાગ નહીં, અનુરાગ નહીં, ઈચ્છા નહીં, આકાંક્ષા નહીં. એવા થઈએ ત્યારે એને વૈરાગ્ય કહેવાય. અને એકાંતિક એ ત્યારે જ થવાય કે મૂર્તિ સિવાયની કોઈ ઈચ્છા જ ન હોય. માસી આપણને એટલે જ એ કીર્તન કહેતા, તમારી મૂર્તિ વિના મારા નાથ. એટલે એનો અર્થ જ માસી આપણને એવું સમજાવીને ગયા કે તમે આવું જીવન કરજો. માસી એના ઉપર આપણે કંઈ બોલીને ન બતાવ્યું, પણ કે તમે સમજવા વાળા સમજી જજો. આ એક કીર્તનમાં ઉપરથી જ સાર કાઢી લેજો કે જ્યારે આપણે એવા થશું કે એક મૂર્તિ સિવાય બીજી કોઈ જ ઈચ્છા નથી, ત્યારે જ આપણને આ સુખની પ્રાપ્તિ થાય. આપણને વારે વારે શાસ્ત્રમાં દ્રષ્ટાંત આપેલું જ છે કે હરજી ઠક્કરની માને ખાલી થાળ કરવાની ઈચ્છા રહી હતી તોય જન્મ આવ્યો તો આપણને તો બીજી કેટલી બધી માયિક ઈચ્છા હોય. આ તો શુભ વાસના, એટલે કે શુભ વાસના પણ જન્મ ધરાવે। એટલે વૈરાગ્યનો મતલબ જ એ કે મૂર્તિ સિવાય કંઈ નહીં। અને એટલે આપણને વચનામૃતમાં, ગોપાળાનંદ સ્વામીની વાતમાં, બાપાની વાતમાં બધે એમ કીધું કે મૂર્તિ વિના તો, એટલે કે તેજ, જે મૂર્તિનું તેજ, એમાં પણ નહીં પ્રીતિ, એમ ત્યાંથી પણ વૈરાગ્ય। પહેરતા ઉતરે માથેથી ભવ મેણુંજી। જ્યારે વૈરાગ્ય રૂપી ઘરેણું પહેરીએ ને ત્યારે આ જન્મ મરણ રૂપી જે મેણું છે એ ત્યારે જ ઉતરે, ત્યાં સુધી કોઈ કાળે ઉતરે નહીં। મહારાજ આપણને સાળંગપુરના નવમા વચનામૃતમાં એવું કે જ્યારે સત્વગુણ વર્તે ત્યારે ધ્યાન કરવું। વચનામૃતમાં મહારાજ એમ કે 5 વર્ષ થાય, 25 વર્ષ થાય, 100 વર્ષ થાય, ગમે તેટલા થાય તો ધ્યાન કરવું, પડ્યું મૂકવું નહીં। અને મામા બાપા બધાએ આપણને એક જ કીધું કે ધ્યાન વગર કારણ શરીર બળે નહીં, સાક્ષાત્કાર પણ થાય નહીં। એટલે કે અંતિમ પ્રાપ્તિ આપણને ધ્યાન વગર થાય નહીં। પણ ધ્યાન કરવા માટે પાછી શરત આપી દીધી, રજોગુણ ને તમોગુણ વર્તે ત્યાં સુધી ધ્યાન કરવું નહીં। હવે ત્યાં સુધી ધ્યાન કરવાની જ ના પાડી, ધ્યાન જ આપણું અંતિમ લક્ષ્ય છે। તો પછી એના માટે શું કરવું પડે? રજોગુણ ને તમોગુણ ટાળવો પડે અને સત્વગુણ વધારવો પડે। રજોગુણ ને તમોગુણ એટલે પહેરવું, ઓઢવું, ખાવું, હરવું ફરવું, નિંદ્રા, આળસ, આ બધા જ એમાં આવે। ક્રોધ, કામ, લોભ, આ બધા તમોગુણમાં આવે। એના ઉપર આપણે કોઈ કંટ્રોલ કરવો ન હોય ને હરવું ફરવું, મોજ મજા માણવી, ભક્તિ કરવી, તો એ બે તો એક મ્યાનમાં બે તલવાર જેવી વાત થાય, એટલે શક્ય નથી। એટલે અહીં કહે છે કે જ્યારે વૈરાગ્ય રૂપી ઘરેણું પહેરવામાં આવે ત્યારે જ માથેથી જન્મ મરણ ટળે। સ્વામી કે તે પામીએ હોય પૂરણ જો લેણુંજી। આપણે આ લોકમાં લેણું એટલે કોઈની જોડેથી કંઈ લેવાનું હોય એમ, તો લેણું મહારાજ પાસે આપણું લેણું શું હોય? તો કે મહારાજની ને મુક્તોની આપણા ઉપર જ્યારે કૃપા થાય ત્યારે આપણને આ રસ્તો સૂજે। રસ્તો સૂજ્યા પછી એ કેટલાય વિઘ્ન હોય, પણ એમાં આપણે તટસ્થ ક્યારે રહી શકીએ? તો કે મહારાજ અને મુક્તના વચનો, એની ઉપર આપણી બરાબર નજર હોય ત્યારે જ આપણે આમાં પાર પડીએ। ત્યાં સુધી તો આપણને આ વાત સમજાય નહીં, સમજાય અને જીવનમાં ઉતારવા જઈએ તો વળી દ્વંદ કેટલા ઊભા થાય। એમાંથી તટસ્થપણે પકડી રાખવું હોય તો જ્યારે મુક્તના મહારાજના વચનો બરાબર નજર સમક્ષ હોય ત્યારે જ આપણે આમાં પાર પડીએ। સ્વામીનું કહેવાનું એક જ મેઇન છે, જ્યાં સુધી સંસારમાંથી આપણને વૈરાગ નથી થતો, એટલે કે વિરક્તિ નથી થતી, ત્યાં સુધી મહારાજની મૂર્તિ પમાય નહીં। પૂરણ લેણે એ પામીએ અંગે એવું આભૂષણ। પૂર્વનું પૂરણ એટલે પૂર્વનું, લેણું એટલે કૃપા આપણી ઉપર મહારાજની મુક્તોની। એમ કે ને આપણે પૂર્વનું કંઈક હશે તો આપણને આવડા મોટા મુક્તો મળ્યા કે એમની વાત સમજાણી એ બધું જે આપણે કહીએ તો કે એવું કંઈક આપણું હશે તો એટલે આપણને આવું આભૂષણ કયું? તો કે વૈરાગ્ય રૂપી આભૂષણ મળ્યું એમ। તે શોભાડે સર્વે રીતસુ પમાડે પ્રભુ તત્ક્ષણ। બધી જ રીતે આપણને શોભાડે। જગતની દ્રષ્ટિએ તો લોકો એવા એવા દાખલા દે, ગૃહસ્થની તો આ શોભા છે, નામ છે, પણ દરેક વાત હોય ને કોઈ પણ ત્યારે એનું પર ઊંડો વિચાર કરીને આપણે સારા સારનો વિવેક કરવો પડે। આપણી પોતાની વિવેક બુદ્ધિથી જ વિચારવું પડે કે આગળ જે કોઈ થઈ ગયા જે કોઈ પરોક્ષના કે પ્રત્યક્ષના મહાન ભક્તો, એ બધા કેટલા રજોગુણી તમોગુણી હતા। કોઈ પણ રજોગુણ તમોગુણ વાળા શ્રેષ્ઠ પ્રાપ્તિને પામ્યા હોય તો આપણને બતાવો. ધારો કે અમરીશ રાજા હતા, પણ એને જીવન કેવું હતું? સાદું હતું। એને બધી જ સેવા ભગવાનની પોતાના સ્વહસ્તે કરતા। ભરતજી જોવો તો એ મૂકીને વનમાં ગયા હતા। કોઈ પણ જનક રાજા હતા તો એ કેવા રહેતા હતા? રાજ્યમાં રહી નિર્લેપ રહેતા હતા। એવી રીતે રે એ જ આ પ્રાપ્તિને પછી ત્યાગમાં હોય કે ગૃહસ્થમાં હોય, ત્યાગમાં હોય ને ત્યાં ભોગ વિલાસ હોય તો એને પણ પ્રાપ્તિ નથી। જે જે શોભ્યા જગતમાં તે તો સર્વે ઘરેણે ઘણું। આ જે જે શોભ્યા છે ને આ ઘરેણું પહેર્યું એટલે શોભ્યા, પણ શુદ્ધ વૈરાગ્ય વિના સુર નરનું પાણી ન રહ્યું મુખતણું। પણ જો વૈરાગ્ય વિચાર વિનાનું હોય, શુદ્ધ ન હોય, તો કે પાણી એટલે આમ આપણી આબરૂ કહીએ ને આપણી રીતે એમ કે એની આબરૂ ન રહે એમ, કે પાણી માપી લઈએ એવો આપણો એક દેશી શબ્દ છે. તો આપણે જોઈએ કે આગળ બધા થઈ ગયા મોટા ને એના બધા દ્રષ્ટાંત આપણે ઘણી વખત જોયા, બ્રહ્મા ને શિવ ને નારદ ને પરાશર મુનિ ને એકલ શૃંગી, બધા આમ વૈરાગ્ય જ હતો પણ શુદ્ધ નહોતો। એટલે આપણને શાસ્ત્રમાં શું કીધું છે કે જ્ઞાનાંશ વિનાનો વૈરાગ્ય પણ ટકતો નથી। એટલે વૈરાગ્યમાં પણ વિવેક બુદ્ધિ જોઈને સતત સભાનતા, એક એક પગલું ભરીએ ત્યારે આપણને ધ્યાન હોવું જોઈએ કે આ પગલું આપણને કઈ બાજુ લઈ જશે, આ પગલું કઈ બાજુ લઈ જશે। એક પગલું ચડવાથી કેટલું ચડીએ જવાય અને સાપ સીડીની જેમ એક જ પગલું ખોટું આવે તો સીધા નીચે પણ ઉતરી જવાય। એ સતત સાવધાની રાખવી પડે આપણે। પછી એમ થાય કે આટલામાં શું, આટલામાં શું, એમ કરતા કરતા તો આપણે ક્યારે વિષયમાં લેવાઈ જઈએ ને ઘણા વખતનો આપણો દાખલો એક પળભરમાં નાશ પામી જાય। એટલે કહે છે કે પાણી ન રહ્યું મુક્તણું, એટલે કે એનું જે આમ આબરૂ કહીએ ને આપણે તો કે એ નો રહે, એનો મતલબ કે એમાં એ રસ્તેથી પડી જવાય। વૈરાગ્ય વિના વિશ્વમાં અન્ય શોભાએ જે શોભા ઘણા, વણ વૈરાગ્ય જગત કરતા હરતા લાગ્યા અતિશય લજામણા। જેમ અત્યારે મેં વાત કરી બ્રહ્મા શિવની એમની જ વાત છે કે વૈરાગ્ય વિના અન્ય શોભાએ તો શોભ્યા, પણ વૈરાગ્ય નહોતો તો જગતના કરતા હરતા એટલે બ્રહ્માજી, તો કે એ કેવા લાગ્યા? તો કે લજામણા। જેણે ખુદે રૂપ બનાવ્યું, આખું બ્રહ્માંડ બનાવ્યું, કેટલી બધી વિચાર માંગી લેવી વાત છે। જેણે પોતે સર્જન કર્યું છે, આખા સંસારને રૂપ આપ્યું અને પોતાની દીકરીમાં, અને જ્યારે દીકરી એમ કહે છે કે હા પિતાજી તમે આ શું કરો છો, તો પણ ત્યારે ભાન ભૂલ્યા અને વિવેક ગુમાવી દીધો. તો આજ સુધી એમના ગુણ ગવાય છે। એટલે આપણે ગમે તેટલા આપણા મનથી એવું માની લીધું હોય કે ઓહો મને તો આ કંઈ અડે નહીં, મને આ બધું કરવામાં કંઈ વાંધો નહીં ને એમાં સહેજ વારમાં શું થઈ જાય, પણ મહારાજની મુક્તોના વચનથી સહેજ બહાર પડીએ એટલે માયા આપણને ગમે ત્યારે તાણી જાય। માયાના પતિ મહારાજ છે। મહારાજને વરવા જ્યારે આ જીવ નીકળ્યો હોય ત્યારે માયા છે ને એનું ચેકિંગ કરે કે મારા પતિને લાયક છે કે નહીં।
એટલે એ આપણને લલચાવા આવે, આપણી પરીક્ષા લેવા આવે, અને ત્યાંથી આપણે ખરા બહાર ઉતરીએ તો જ આપણે આગળ વધી શકીએ। એટલે એક એક પળે આપણા એક એક વર્તનમાં આપણે વિચાર કરવો પડે કે આ વર્તન મને યોગ્ય છે। એમાં બાપાએ તો આપણને ઘણું બધું કહી દીધેલું જ હતું, પણ બાકી રહેતું હતું તો અમૃત સાગર સાધકને, એનું ટાઇટલ જ છે સાધકને। સાધક હોય એનું જીવન કેવું હોવું જોઈએ એમાં બધું જ આપી દીધું છે। તો એના ઉપર આપણી નજર હોવી જોઈએ, બાહ્ય વાતચીત ઉપર નજર કરતા બને ત્યાં સુધી, એટલે આપણે શાસ્ત્ર ઉપર નજર રાખવી પડે। શુદ્ધ વૈરાગ્ય શોભા ઘણી, હરિજનની જાણો જરૂર, વૈરાગ્ય વિના લાગે વરવું એ પણ વિચારવું। તો કે વૈરાગ્ય વિના આપણે મહારાજને વરવા છે તો કંઈ એમ નહીં વરાય, એટલે આપણે શું કરવું પડે? તો કે શુદ્ધ વૈરાગ્યથી જ શોભા છે। આપણી શોભા શેનાથી છે? સમાજમાં આપણે કોઈ પણ વ્યક્તિને જ્યારે આપણે આદર કરતા હોઈએ છીએ ને, ત્યારે આપણી નજર એક એવી હોય જ છે કે એનું કેટલું સાદગીવાળું જીવન છે, કેટલું આમ આદર્શ જીવન છે, એનાથી જ એની મહત્તા હોય છે। બાકી તો આ રૂપ લલનાઓ ઘણી ઘડીક વાર માટે સીતાજીનો કે પાર્વતીનો બધો રોલ ભજવી લે તોય કોઈ આપણને એના માટે આદર થયો, પણ સમાજમાં કોઈ એક સામાન્ય સ્ત્રી હશે ને જો આમ શુદ્ધ રીતે ભગવાન ભજતી હશે તો આપણને એના ઉપર આદર થશે। એમ આપણી શોભા શું છે? તો કે આપણી શોભા વૈરાગ્ય છે। અને વૈરાગ્ય વિના લાગે વરવું, એમ કે એ આપણને વરવું એટલે આપણે આ લોકમાં કઈ ભૂંડા લાગો છો તમે એમ, તો કે એ આપણે વરવું તો કે અંદર આપણે વિચાર કરવો કે આપણે વૈરાગ્ય વિના ભગવાનને વરવા નીકળ્યા છીએ તો કઈ યોગ્ય નથી એમ। અને એક ભક્ત તરીકે પણ શોભીએ નહીં, એક ભક્ત તરીકે પણ આપણી એક મર્યાદા હોય છે કે ભક્તનું જીવન કેવું હોવું જોઈએ। બાપાશ્રી જો એમ કહેતા હોય કે અમારી પાઘડી પ્રસાદીની જાણીને કોઈ લઈ ગયા અને પછી બીજી પાઘડી આપી તો એ તો ઉજળી જોઈ નવી હતી, તો ધૂળમાં રગદોળીને પછી ધોઈને પહેરી. બાપાને ક્યાં એમાં અડી જાય? અને એમાં અડવા કરતા તે પાઘડી પહેલી વાર તો જરા ઉજળી જોઈ, ઉજળી પાઘને મેલી કરીને પહેરી. આપણે એવું તો કરતા નથી, ધોયેલા સ્વચ્છ વસ્ત્ર પહેરીએ છીએ, પણ એમાંય કલરની આખી થેરાપી હોય છે અત્યારે તો રોગ મટાડવા માટે ને એમ. અને આપણે ઘણી વાર જોયું છે કે ઓલા સાંઢની લડાઈ હોય તો એને ફક્ત લાલ કપડું બતાવવામાં આવે છે અને ઉત્તેજિત થઈ જાય અને બે સાંઢ લડે છે, તો કલર કેટલું કામ કરે છે। તો એમ આપણા વસ્ત્ર આપણે કહીએ છીએ ને કે સફેદ વસ્ત્ર આના માટે શાંતિ માટે છે ને કેસરીઓ છે એ સુરાતન માટે છે, એ બધું કેમ એનું નક્કી છે, એનો અંદર ગુણ રહેલો છે। એમ આપણી એક એક ક્રિયા, દરેક ક્રિયા આપણી વિચાર માંગી લેશે એમ, અને અંતરથી જ આમ રુચિ જ ન થવી જોઈએ એમ, ત્યારે આપણે એ રસ્તે ચાલ્યા કહેવાય। બાકી બની ઠની અને ભગવાન પછી એમાં તો કઈ માલ નથી એમ।
વૈરાગ્યવાન વાલા હરીને સામું જોઈને સરાય હતી। વૈરાગ્યવાન તો મહારાજને બહુ જ વાલા અને આમ સામું જોઈને હરખાય, આનંદ થાય એમને એમ। વૈણ વૈરાગ્યવાન વિલોકીને હરી રાજી નથી થતા રતી। જો વૈરાગ્ય વિનાના ભક્ત છે એને જોવે, વિલોકી એટલે જોવે, તો કે રતિ, રતિ એક માપ છે એમ, સૂક્ષ્મ નાનું માપ છે, એટલાય મહારાજ રાજી નથી થતા એમ। સુખ ભરત સનકાદિક શોભ્યા બૃહત વૈરાગ્ય ઘરેણું ઘણું। તો કે આ બધા શેનાથી શોભ્યા હતા? તો કે એ લોકોએ બૃહદ વૈરાગ્ય રૂપી ઘરેણું પહેરેલું હતું એટલે શોભ્યા હતા। જનક જયદેવ કદરજનું કહું મુખ લાગ્યું સોહામણું। એ બધા એનું મુખ એમને કેમ સારું લાગ્યું? સોહામણું એટલે સુશોભિત। આપણે અત્યારે મેકઅપ કરીને સોહામણા બનીએ છીએ, પણ ભગવાનને એ મેકઅપની જરૂર નથી। ભગવાનને તો આવા આપણા ગુણો, સુખ, શીલ, સંતોષ, ક્ષમા, વિવેક, આ બધા ગુણોથી મહારાજ રાજી થાય। મહારાજ કે મુક્ત કે કોઈ પણ, આમ જોઈએ ને આ જગતની દ્રષ્ટિએ સાત્વિક જીવ કોઈ પણ હશે કે કોઈ પણ દેવ હશે તો બધા જ આપણા એવા ગુણોથી રાજી થાય, નહીં કે આપણા બ્યુટી પાર્લર વાળા ગુણોથી। પણ આપણે તો આજે ઊંધો રસ્તો ચાલ્યો છે કે મંદિરમાં વાર તહેવાર હોય તો આપણે પાછા આગલે દિવસે જવાનું ને પછી ફેશિયલ ને મેકઅપ ને કરાઈ આવવાના, સરસ સાડી તૈયાર કરવાની, સવાર સાંજની જુદી પહેરવાની, કલર નક્કી કરવાના, એ પ્રમાણે દાગીના પહેરવાના, કોઈ તો વળી ચંપલ પરસે બદલતો. ત્યાં આપણે કઈ શોભાની પરેડમાં આવ્યા છે, કોઈ લગ્ન પ્રસંગમાં આવ્યા, પાછા કહીએ કે મહારાજ પાસે જેવા તેવા જઈ કેવા લાગે, તે મહારાજ આપણા દેહને જોવે છે કે ચૈતન્યને જોવે છે? ચૈતન્ય કેટલો ઉજળો છે, કેટલો શુદ્ધ છે, મહારાજ એ જોવે છે। તો આપણે એ પ્રમાણે આપણું જીવન બનાવવાનું, આગળ જે કોઈ મોટા થઈ ગયા હોય એ બધાના જીવન ઉપરથી આપણે પાઠ શીખવાનું। જો ધરો તો અંગે ધરજો શુદ્ધ વૈરાગ્ય રૂપ શણગાર, તો હેતે કરી હરી રીત છે નિશ્ચય જાણો નિર્ધાર। જો ઘરેણું ધરવું જોઈએ, શણગાર ધારવા જોઈએ તો કયો? તો કે શુદ્ધ વૈરાગ્ય રૂપી શણગાર કરવાનો। અને મહારાજ કેવી રીતે રીઝે? હેતે કરીને। રીઝે તો ખરા, પણ આ તો હેતે કરીને રીઝે, રાજી થઈને। નિશ્ચય જાણો નિર્ધાર, પાક્કો નિર્ધાર તમે જાણો કે જો તમે આ ઘરેણું સજી અને મહારાજ પાસે જશો તો મહારાજ હેતે કરીને આપણા ઉપર રીઝશે। કોઈ સો સો શણગાર સજે શરીરે કાચ શંખલા કથીરના। આ લોકની દ્રષ્ટિએ આપણે કાચના જસતના ને બધી ધાતુના ઓલા આવે અત્યારે તો સિંદરીના ને એવાના બનાવેલા હોય ને, તો કે એવા બધા શણગાર સો સો કરીને જઈએ, પણ કંચન વિના કેમ કહીએ શોભાડનારા શરીરના। પણ પ્રસંગ હોય ત્યારે ઇમિટેશનના દાગીના આપણી પાસે ઘણા હોય અને આપણે એવા પાર્ટી વેરમાં ને એમાં એવા પહેરતા હોય, પણ જ્યારે પ્રસંગ હોય ત્યારે કયો પહેરીએ? તો કે તો સોનાનું। તો મૂલ્ય કોનું કહેવાય? તો કે સોનાનું। તો શરીરને કોણ શોભાડે? તો કે સોનું। હવે ડાયમંડ નહીં આવી ગયું, પેલાની આવી વાત હતી એમ। તેમ સારામાં સારું ઘરેણું સુવર્ણ કહે શિરોમણી, બધા જ ઘરેણામાં સોનાનું શ્રેષ્ઠ કહેવાય એમ।
નિષ્કુળાનંદ બૃહદ વૈરાગ્યની મોટપ નથી જાતી ગણી। સોનાનું ઘરેણું જો સર્વથી શ્રેષ્ઠ છે તો કે બૃહદ વૈરાગ્ય છે ને એની મોટપ તો કીધી એ નથી જતી, એ એવડું મોટું ઘરેણું છે। એટલે કોઈ પણ સાધકને આગળ વધવું હોય તો એને બૃહદ વૈરાગ્ય ધારણ કર્યા વગર એની પ્રગતિ ન થાય। આપણે બધાએ કેવું પકડી લીધું મૂર્તિ ધારવાની। બાપાએ એમ કીધું કે ધ્યાન કરો, ધ્યાન કરો, બીજું સર્વે પડ્યું મૂકો। પછી મામાએ કીધું બધાએ ધ્યાન કરવું જોઈએ, ભાઈનો અતિ આગ્રહ છે ધ્યાન કરવું જોઈએ। એ બધા પકડી પાડી ધ્યાન કરવું જોઈએ, પણ ધ્યાન માટેની પૂર્વ ભૂમિકા શું છે? જ્યાં સુધી રજોગુણ તમોગુણ વર્તે ત્યાં બેસીએ છીએ, ધ્યાન કરીએ છીએ, તો ધ્યાન એક પ્રક્રિયા છે કે કોઈ એક વસ્તુને સિદ્ધ કરવી। આપણે મૂર્તિ સિદ્ધ કરવા બેઠા છે, પણ ત્યાં બેઠા છીએ ને જમવાના વિચાર આવે, કપડાના આવે, દાગીનાના આવે, હરવા ફરવાના આવે, તો એ પાકું થાય, તો આપણી અંદર એ વિષય પાકો થશે। જે વિષયનો આપણને રાગ હશે ને એ વિષય પાકો થશે। એટલે આપણને ના પાડી કે રજોગુણ તમોગુણ વર્તે ત્યાં સુધી ધ્યાન ન કરવું। રજોગુણ તમોગુણ વર્તે ધ્યાન કરીએ તો એમ ન થાય ભલે વર્તો એવા વિચાર આવે, પણ બેઠા તો ખરા આપણને આપણી એવી દલીલ હોય। મહારાજે કેમ ના પાડી? તો કે તમે એ વખતે જે વિચાર કરશો ને તમને મળશે। હવે જે જે ચિંતવીએ તે હોય તો ઉપરથી આપણે નુકસાનમાં જશું। આપણે કેટલી વાર કહી છે ને કે રામાયણ ને મહાભારત ને બધી સિરિયલો બનાવી હોય, ભલે આપણી એ બનાવી હોય, પછી એના પાત્ર જોઈએ, પછી જ્યારે તમે આંખ બંધ કરો કે કંઈ પણ એક કલ્પના કરો ત્યારે એ ચિત્ર આપણને દેખાય, તો એ નથી જોવાનું। તો એવી જ રીતે આપણામાં ઓલી એનિમેશન વાળી વંદુ ને નિત્ય નિયમ ને બધું કર્યું હોય, એના વિંડોળાના બધા નાના નાના વિડીયો બનાવીને આવે ને આપણે બધા ફેરવીને રાજીએ બહુ થઈ જઈએ જોઈને। પણ એકવાર વિચાર આવે છે કે જ્યારે આપણે મહારાજની સ્મૃતિ કરશું ને ત્યારે જે સ્વરૂપ આપણે ધારવા માટે પાકું કરવાનું છે, નક્કી કરેલું છે, એ નહીં દેખાય, ઓલું દેખાશે। તો ઓલા તો કચકડા રમકડા કહેવાય, એને પાકું કરીને શું મૂર્તિ સિદ્ધ થાય? પણ આપણે તો વિચાર વગર, વિવેક વગર આગળ ગુરુજી ગુરુજી કે એ આવા ચીલા પાડે અને એ બનાવવામાં ગાંડા તુર થાય, કેટલો સમય બગાડે, એમને બધાને એ જ ગરી જતું હશે ને પછી। એટલે આ બધો વિચાર માંગી લે। ભક્તિ કઈ એમને એમ રમકડા કે બાળકોનો ખેલ નથી તે આપણે એમ કરીએ। બધી બાજુનો વિચાર કરી અને બધા જ આપણા સાધનો એની શુદ્ધિ હોવી જોઈએ કે દરેક અંગ આપણું બરાબર હોવું જોઈએ, ત્યારે આપણે આગળ વધી શકીએ। આપણે ભક્તિ કેટલી કરીએ ને વળી પાછા મંદિરમાં જઈને ફૂલ રજોગુણમાં ડૂબતા હોય તો એ કરતા તો ઘરે જે બેહી રહેતો હશે ને એની અંદર રજોગુણ ઓછો કરતો હશે। આને તો વિષય વધી જાય છે. એટલે વિવેક સાથે આપણે કરવું પડે। અને એટલે કીધું કે જ્ઞાનાંશ વગરનો વૈરાગ્ય પણ ટકતો નથી।